પ્રસંગોમાં કે મહેમાનો માટે કે ઘરમાં જો કોઈને ગળ્યું ભાવતું હોય તો તમે ફાડા લાપસી તો વારંવાર બનાવી હશે, પણ જો હજુ સુધી તમે ક્યારેય કૂકરમાં એ પણ ગોળવાળી ફાડા લાપસી જો ટ્રાય ન કરી હોય તો પહેલી જ વારમાં પરફેક્ટ અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવી આજે આપણે કૂકરમાં ફાડા લાપસી બનાવીશું. તો જો તમારી ફાડા લાપસી ચીકણી થતી હોય, છૂટી ન પ્રોપર બનતી હોય કે સ્વાદ પણ બરાબર ન આવતો હોય તો ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કૂકરમાં ગોળવાળી ફાડા લાપસી, એ પણ છૂટી છૂટી અને પરફેક્ટ. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ રેસિપીથી હું ચાર લોકોને ડેઝર્ટમાં કે નાની નાની વાટકી ભરાય એટલી લાપસી બનાવી રહી છું. તમારે જો વધારે બનાવવી હોય તો મોટી વાટકીનું માપ લેવાનું. અહીંયા મેં નાની એક વાટકી ભરી ઘઉંના ફાડા, એ જ વાટકી ભરી ગળપણ એટલે કે ગોળ મેં ખમણીને લીધો છે. ઘી આપણે જરૂર લાગે એટલું વાપરીશું. સાથે કાજુ, બદામ, પિસ્તા અને ઇલચીનો પાવડર લઈ લઈશું. સૌથી પહેલાં આપણે છ ટેબલ સ્પૂન જેટલું મેં જામેલું ઘી ઉમેરી દીધું અને ઘી પીગળી જાય, હલકું ગરમ થાય એટલે કાજુ, બદામ, પિસ્તા અને મેં સૂકી દ્રાક્ષ લીધી છે. તમને ન ફાવે તો સ્કીપ કરી શકો. સાથે તમને જે પણ નટ્સ જોવે એ બધા તમે આમાં ઉમેરી શકો. ક્રિસ્પી થાય એ રીતે આપણે એને તળી લઈશું અને એકવાર તળાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો વધારે તમે બનાવો તો ઘીનું પ્રમાણ તમારે એક ચોથાઈ કપ જેટલું લેવાનું. હવે એમાં જ આપણે ઘઉંના ફાડા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ફાડાને હલકો એનો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તમારે એને શેકવાના છે. અહીંયા જો જરૂર લાગે કે ઘી ઓછું થઈ ગયું તો ઘી તમારે એક બે ચમચી જેટલું વધારે ઉમેરવાનું છે. તો આ રીતે ચલાવતા રહેવાનું, જરૂર લાગે તો જ ઉમેરવાનું છે. આ રીતે ઘઉંના ફાડાનો કલર પહેલાં શરૂઆતમાં થોડો વ્હાઇટિશ એવો થવા લાગશે, પછી આવો ગોલ્ડન એવો થઈ જાય એટલે એકદમ સારી રીતે ઘઉંના ફાડા છે એ શેકાઈ ગયા. તો આવા ગોલ્ડન તમારે ઘઉંના ફાડા શેકવા જરૂરી છે, એટલે લાપસીનો દાણો છૂટો છૂટો થશે. હવે જે વાટકીથી તમે ફાડા લીધા એ જ ત્રણ વાટકી ભરી ગરમ પાણી. તો મેં કેટલમાં એકદમ ઉકળતું ગરમ પાણી કરી લીધું અને એ આપણે ત્રણ, તો ફૂલ ત્રણ વાટકી ભરી તમારે પાણી ઉમેરી દેવાનું છે.
અને પછી આપણે કૂકરનું ઢાંકણ ઢાંકીશું, એટલે ગરમ ગરમ હોય એટલે તરત જ મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ થઈ જશે. આ બહુ ઝડપથી લાપસી બની જાય છે અને એકદમ છૂટીને પરફેક્ટ એવી બનશે. ત્રણ વિસલ થઈ જાય મીડિયમ ફ્લેમ પર, પછી ગેસની આંચ બંધ કરી અને પ્રેશર નીકળવા દેવાનું. પ્રેશર નીકળી જાય એટલે તમારે આ રીતે ફાડાને ચેક કરી લેવાના. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ છૂટા છૂટા બની ગયા. હવે ગળપણ માટે ગોળ. તમને જો ગળપણ વધારે સાઈડ ભાવે તો પૂરો તમે ઉમેરી શકો. હું અહીંયા પોણો વાટકી જેટલો મેં ગોળ ઉમેર્યો. તો તમારા ઘરમાં જે રીતે ખવાય એ રીતે. અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી અહીંયા ઉમેરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર હું એને આ રીતે ચલાવતા રહી ચારથી પાંચ મિનિટ જેવું થવા દઈશું. તો ઘી અલગ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. ગોળ ઉમેર્યો છે એટલે એનું પણ પાણી થશે, પણ ઘી અલગ થાય એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો. સાથે સાથે કાજુ, બદામ, પિસ્તા પણ મેં ઉમેરી દીધા. હવે તમે જોઈ શકો છો કે સાઈડમાં ઘી છૂટું પડી ગયું. આપણે તો પણ ઘી બહુ નથી ઉમેર્યું. તમે વધારે ઘી ઉમેરશો તો તરત જ વધારે ઘી છૂટું પડી જશે. ગેસની આંચ બંધ કરી એલચીનો પાવડર એક ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું. ઢાંકી એક મિનિટ જેવું, તો લીડને હલકું બંધ કરી એક મિનિટ જેવું રહેવા દેવાનું, એટલે ગેસ ચાલુ નથી રાખવાનો, એટલે એલચીની સારી એવી ફ્લેવર લાપસીમાં આવી જશે. અને મિક્સ કરી તરત જ ગરમ ગરમ લાપસીને સર્વ કરો. હલકી થોડી ઠંડી થશે એટલે એકદમ છૂટી છૂટી થઈ જશે અને ફાડા લાપસી ગરમ હશે ત્યારે એનો ટેસ્ટ ખાવામાં બહુ સારો એવો લાગે છે. ગરમા ગરમ કે હલકી ગરમ તમે એને સર્વ કરો. ઉપરથી તમે કાજુ, બદામ, પિસ્તાથી અને સૂકી દ્રાક્ષ તમને ભાવે તો એનાથી ગાર્નિશ કરો. સાઈડમાં ડીશ ગળપણ હોય કે મેઇન તમે આ રીતે તહેવારો માટે ભગવાનને પ્રસાદ માટે બનાવતા હોય તો એકવાર આ રીતે કૂકરમાં ગોળવાળી ફાડા લાપસીની જો આ રીત તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર ટ્રાય કરજો. તમે બીજી બધી રીત ભૂલી હંમેશા આ સરળ રીતે ફાડા લાપસી બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.